નમસ્કાર ખેડૂત મિત્રો, khedut vikas યુટ્યુબ ચેનલમાં સ્વાગત છે. આ વિડીયોની અંદર જાણીશું કે તારીખ બાવીસ, ત્રેવીસ અને ચોવીસ તારીખે ધોધમાર વરસાદની આગાહી કરવામાં આવી છે હવામાન વિભાગ દ્વારા. તેના વિશે સંપૂર્ણ માહિતી આ વિડીયોની અંદર મેળવીશું. તે પહેલાં ચેનલ ઉપર નવા આવ્યા હોય તો ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયો પસંદ આવે તો લાઇક કરી દેજો. તો મિત્રો, દક્ષિણ ગુજરાત તેમજ સૌરાષ્ટ્રના વિસ્તારોમાં વરસાદી માહોલ છવાયો છે, ત્યારે હવામાન વિભાગ દ્વારા આગામી દિવસોમાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી રહી છે. ગુજરાતના ઘણા વિસ્તારોમાં છૂટો છવાયો વરસાદ પડી રહ્યો છે. અમુક વિસ્તારોમાં ગાજવીજ સાથે સારો વરસાદ પડ્યો છે. ત્યારે આગામી ત્રણ દિવસ માટે વરસાદની આગાહી કરવામાં આવી છે. તો મિત્રો, આજે બાવીસ તારીખના રોજ ગુજરાતના ઘણા વિસ્તારોમાં વરસાદની શક્યતા છે. હવામાન વિભાગ દ્વારા છૂટા છવાયા સ્થળોએ સાથે હળવાથી મધ્યમ વરસાદની આગાહી કરવામાં આવી છે, જેમાં સૌરાષ્ટ્રમાં પોરબંદર, જૂનાગઢ, ગીર સોમનાથ, અમરેલી, ભાવનગર, સુરત, વલસાડ, નવસારી, ડાંગ, વડોદરા, છોટાઉદેપુર, પંચમહાલ, દાહોદ, મહીસાગર અને અરવલ્લીનો સમાવેશ થાય છે. અમુક વિસ્તારોમાં છૂટાછવાયા ઝાપટા પણ પડી શકે છે.